તો ડાયરો આપણે ભેહું સારે જાય હેઠાણે હાલ્યું જાય હજી તો. બોલ બધા છે, બતાવું. ભેહું બધું હાલ્યું જાય ધીરે ધીરે. ગામમાં બેઠી છું આપણે પાદર. હવે તમને આગળ જઈને બતાવું. તો ડાયરો બીજી ભેહું આવ્યું જાય હટાણ રોડે. વાહ વાહ, લાંબા લાંબા હાલ્યા આવે. ગોવાળા ગામમાં ગયો, થોડુંક કામ હતું એટલે એટલે જઈએ ધીરે ધીરે. ચટકા છે નહીં, માલ્યું જાય, ઉતરી ગયું આમ અડધે ને અડધે માલ્યું જાય ને એમ છે. આપણે હાલ્યા જઈએ થોડા થોડા. તો ડાયરો આપણે કાંઈ રોડેથી નીકળ્યા પછી કાંઈ બતાવવાનો ટાઈમ ન આવ્યો, એટલે જો ભેહું આપણી પોગી ગઈ. નવું આપણે રાખ્યું છે, આપણા ગઢાણની પાંચ છે છે તો બીજું ભેહું પડ્યું છે. ખડે બહુ સારું છે, એટલે દસ દી કપાઈ જાય કે વાંધો છે નહીં આપણે. એમ છે તો રાખ્યું આપણે. હવે કેવું ખડ છે કહેજો, ગોઠનું ઉપર ખડ છે અટાણે. આમ તો હજી અડધી ભેહું તો આમ છે કે દેખાતું નથી આમાં તો. કેટલી સાંજે બહાર નીકળે તો એ ખબર પડે. આ બાવળે આડ્યું છે બે ત્રણ ભીલીને જો બધા ડૂસા દે કાકાની ભૂરીને આપણે છે બધા આમનું સિરિયસ થાય ધીરે ધીરે. એટલે બને રહી ગયો, બતાવી આગળ ખડબડ બધું આમ આમ થોડાક આઘા થાય પછી. બને રહી ગયો બ્લોગમાં. જય માતાજી. આપણે રાણે એવું ખડ છે બહુ આપણું, જો આપણે દેખાતું નથી, માથું માથું છે માણા બધા ચડે છે, દેખાતા નથી કોઈ. બને રહ્યો બ્લોગમાં. હું પડી ગયો ટાણે. બીજી છે આમ ખડેલા પડેલા કે દેખાતા નહીં એવા ખડ છે. આ બધું તમને બતાવું તો ગાપું બાવું બધા પડ્યા હટાણે. ખડાઈ બહુ સારું છે, ઘટતું નથી ખડમાં તો. આપણે ભૂરીને બધા ડૂસા દે. વાહ વાહ, એવું બીજું શું હોય આમાં ભાઈ. પોપ મોરલી ને રૂપલ જવો આપણે ભાઈ ડૂસા દે હો. રૂપલ બતાવો તમને, રૂપલ ડૂસા દે હો ભાઈ. અને આડી આવી ગઈ રૂપલ. છે બીજી ભેહું આમ હાલ્યું જાય. ગાવડીને જો બધે છે આપણી બીજી. હા, તો આમાં આપણું હમણાં આમના આમ હાલ્યા કરશે. ત્યાં તો ભેળું પડી જશે, એટલું ખાઈ રહે ત્યાં તો. બિનારી જેવું લોગમાં આવે ડાયરો ખડ મારણ ભેહું ડૂસા દે ગાવું ને બધા આપણે બધા ખડાલા ને બડાલા ને પોળાઈ ગયા. હવે બિનારી જેવું લોગમાં આવે. બીજી ભેહું આપણે હાચ્યું થઈ ગઈ, ધરાઈ રહી હવે. તો બગલાય બહુ છે ને હું ઈતળા ને બીતળા છેટે ખાઈ જાય એટલે ઉપાધિ નહીં આપણે. હાલ્યું જાય પછી આમ ધીર્યું ધીર્યું મધર્યું મધર્યું ધરાણ ગયું હો ભાઈ. આજ કે ઘટે નહીં આવ્યું.
માર્યું તો આગળ આગળ ધીરે ધીરે બતાવો તમને કેળામાં જઈને આપણે. જે ભેહું આજ થઈ ગઈ છે, થોડી થોડી છે વાહે હજી. આપણે હારે થઈ ગયા છે. વાતુડી આપણો વાતુડી છે હવે અહીંયા. વાતુડી હાલવા દીધે થાય. વાતુડી બાતુડી બધા વાહ હાલે આવે છે. આપણે હાલે જઈએ ધીરે ધીરે. ગાવું બહુ બધે ફાટ્યા ફાટ ક્યાં હટાણા તો. રોબોલ ને મા દીકરી બે આગળ છે. બતાવું તમને રોબોલ ને બે. હાલી જાય ભેહું ધીરે ધીરે. રોબો હલો ખડા છે આપણે ભડક્યા છે થોડાક. આપણે કાકાના છે એટલે આવતા નહોતા હજી તો. આવવા મીડ્યા હવે ધીરે ધીરે. ગાવું બધા મોર થઈ ગયા તો હવે આપણી રોબલ છે. રોબો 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 એની માં છે બાંડી ગાંડી હે. હાલવા જો હાલવા જો, હાલ્યું જાય ધીરે ધીરે. ઘર બાજુ મળીએ. કેટલા વાગે જોઈ લઈ ટાઈમ આગળ આપણે બીજો ફોન છે. સાડા પાંચ જેવું થઈ ગયું થવા આવ્યું છે. વાર છે પાંચ સો મિનિટની. હાલ્યા જઈ ધીરે ધીરે રખડતા રખડતા. કે હું પહોંચી પહોંચ્યું હાલ્યું હવે વાં બીજું. ઓહો હો, બન્યા રહીજો વ્લોગમાં. આપણે ગામમાં આવેડો બધું બતાવી તમને. બન્યા રહીજો વ્લોગમાં. હવે આપણે ધીરે ધીરે ભેહું બીજું વાહ હાલ્યું હવે ધીરે ધીરે. આપણે મોજ થઈ ગયા છીએ. ગોવાળા બે ત્રણ ભેહું વાહે સુધી લેવા ગયો પાછી. આપણે કેડા કેડા હાલ્યો. પાણી હતું આપણે પહેલો બ્લોગ મૂક્યો તો તો હવે તો ભાઈ રેડી થઈ ગયું છે બધું. વરસાદ છે નહીં હમણાં કાંઈ બહુ, તડકો બહુ છે. ભેહું બધું હાલ્યો વાહ ધીરે ધીરે. આપણે થઈ ગયા છીએ મોર. આપણો વારો વાહે હોય, વસાળે હોય કે વાહે હોય હાવ. આજ આપણો મોર વારો છે. બિના જે બ્લોગમાં આવે. હવે તો લગભગ સાંજે એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે લગભગ. આપણે અવેડોને બધું બતાવવું તમને. અવેડોને બધું બતાવી દઉં પછી એન્ડ કરીએ આપણે. બન્યા રહી ગયો આગળ બ્લોગમાં. ડાયરો રોડા નીકળી ગયા હવે તો આપણે ધીરે ધીરે કરતા હાલ્યા આવે. ભેહું બધા ઓ ગાઉં બધા પાણી પાણી પીવે નહીં રહે ત્યાં. રોડા નીકળી ગયા હવે ભેહું બધું હાલ્યો હવે ધીરે ધીરે મધર્યું મધર્યું. રોડ છે અહીંયા બધી બન્યા રહી ગયો. હવે હવે બતાવી દઉં તમને આગળ આપણે ભેહુંનું પાણી પીવે. ટીલુડી પીલુડીને પાણી ઉતરી ગયા બધે. ઓ બન્યા રહીજો વ્લોગમાં. હવે ઢળા પગી ગયા આપણે ધીરે ધીરે. ભેહું બીજું હાલ્યો વાહે ગામ છે બધું. હવે ગોળ વાહે છે. હવે વેડો બતાવી દઉં તમને, બધું બતાવું. બિના રહીજો વ્લોગમાં. ગામનો વેડો છે ડાયરો. ભેહું બીજું પાણી પાણી જાય.
ભેહું બધા હાલ્યા જાય. આડો ઉપર જ પેલા પણ ભેહું બીજા માલ્યો હવે ધીરે ધીરે. વેડો આપણા ગામનો કેવો કવેડો છે જોઈ ગયો આપણા ગામનો. સારો સારો ડાયરો, હવે મળ્યા પછી બ્લોગમાં.